આજે મારે જમીન પર એટલે બેસવું પડે છે કારણ કે તમે પણ જમીન પર આવો, અને જમીન પર નહીં આવો તો મને લાવતા આવડે છે.
હું જમીન ઉપર એટલા માટે બેસું છું કે તમે પણ જમીન ઉપર આવો. જો તમે જમીન ઉપર નહીં આવો તો મને તમને જમીન ઉપર લાવતા આવડે છે. આ શબ્દ છે ભાજપના કાર્યકર્તાના Vadodara ના, અને બીજા કોઈ વ્યક્તિને નહીં પરંતુ ભાજપને જ કહી રહ્યા છે કે હવે તમારે જમીન ઉપર આવવાની જરૂર છે. જો તમે જમીન ઉપર નહીં આવો તો મને તમને કઈ રીતે જમીન ઉપર લઈને આવવા તે આવડે છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Vadodara માં પૂર આવ્યું તે બાદ આપ સૌ જાણીએ છીએ કે Vadodara ની કેવી પરિસ્થિતિ હતી. તમામ લોકોમાં રોષ હતો, એમની સાથે ભાજપના જ કાર્યકરોમાં પણ એટલો જ રોષ હતો, ભાજપના કોર્પોરેટરમાં પણ એટલો જ રોષ હતો. કારણ કે આપણે મનીષ પગારને પણ સાંભળ્યા હતા, તેઓ પણ એવું કહી રહ્યા હતા કે 1001% ભાજપ છે તે અમારો અવાજ દબાવે છે. હવે એક પછી એક કાર્યકર્તાઓ અને એમની સાથે હવે જે કાર્યકર્તા છે તે પણ હવે બહાર આવી રહ્યા છે, ખુલીને બોલી રહ્યા છે. akashay patel નામના ભાજપના કાર્યકર્તાએ હવે એવી રજૂઆત કરી છે કે હવે હું ગાંધી ચિંધ્યા માર્ગે નહીં પરંતુ ભગતસિંહના ચિંધ્યા માર્ગે જવાનો છું. અનેક વખત રજૂઆત કરવામાં આવી તેમ છતાં ભાજપ ખુદ અમારું નથી સાંભળતી, એટલા માટે અમારે રસ્તા ઉપર બેસવું પડે છે. જો અમારું ના સાંભળતી હોય તો પછી આ સામાન્ય જનતાનું કઈ રીતે સાંભળે? જે રીતે પૂર આવ્યું, ખાવા માટે અનાજ નહોતું, રાશન કીટ નહોતી આપવામાં આવી, તેમ છતાં કેટલી બધી વખત રજૂઆત કરી, પરંતુ હજુ સુધી આ ભાજપે અમારી વાત નથી સાંભળી. તેમણે અવર જે vadodara કરીને ટ્વિટર પેજ છે તેમાં તેમણે એક પોસ્ટ લખી છે અને તેમણે ભાજપને ચીમકી ઉચ્ચારી છે કે હવે હું આ વખતે ગાંધીજીનો નહીં પણ ભગતસિંહનો માર્ગ અપનાવવાનો છું. akashay patel છે તેમણે આ ટ્વીટ કર્યું છે અને લખવામાં આવ્યું છે કે શહેરના વોર્ડ 3માં સમાવિષ્ટ વિસ્તારમાં ભાજપના કાર્યકર્તા akashay પટેલે ખાડા પર ભાજપના ખેસ સાથે જમીન પર બેસી જઈ રજૂઆત કરી છે. પીએમઓ ખાતે અનેક વખત ઓનલાઈન રજૂઆત કરી. પીએમ પોતે vadodara આવી કરપ્શન બંધ કરાવે, કાર્યકર્તાઓના કામ નહીં થાય તો સામાન્ય લોકોની શું હાલત હશે? સંગઠનને ચેતવણી આપું છું કે હું ગાંધી ચિંધ્યા માર્ગે નહીં ભગતસિંહનો માર્ગ હવે અપનાવવાનો છું. છેલ્લા 6 મહિનાથી ડ્રેનેજ, પાણી, માર્ગ સહિતની ફરિયાદો વીએમસી, એમએલએ, કાઉન્સિલર જે સંગઠન છે તે હવે સાંભળી રહ્યા નથી. અનેક વખત મેં રજૂઆત કરી છે પણ કોઈ જ ધ્યાનમાં લેતું નથી, બધા જ આંખ આડા કાન કરે છે. અનેક વખત રજૂઆત કરવાની પણ પરિસ્થિતિ હોય છે ઠેરની ઠેર. મારા વોર્ડમાં પૂર બાદ સહાયની કીટ આવી નથી, સહાયના ફોર્મ ભરી ગયા બાદ હજુ સુધી અમને રાહત મળી નથી. નેતાઓ જમીન પર નહીં આવે તો મને હવે લાવતા આવડે છે. અનેક વખત akashay પટેલે રજૂઆત કરી છે તેમ છતાં ભાજપ તેમને સાંભળી નથી રહ્યું. પણ ખાસ સવાલ એ છે કે જો ભાજપના જ નેતાઓ કાર્યકર્તાઓનું ભાજપ ના સાંભળતી હોય તો પછી બીજા લોકોનું શું સાંભળવાની?
અનેક આપણે Vadodara માં એવા કિસ્સા જોયા છે કે લોકો જો ભાજપ વિશે કંઈ પણ અપશબ્દ બોલે, ભાજપને ખુલ્લેઆમ પડકારે તો તેમના સામે એફઆઈઆર દાખલ થઈ જાય છે, અટકાયત કરી દેવામાં આવે છે અને તેમ છતાં કોઈ નમતું જોખવા માટે તો તૈયાર હોતું જ નથી. ભાજપના નેતાઓ ફક્ત પોતાની વાહવાહી જ સ્વીકારવા માટે આવે છે, ના તેમને કોઈ જ લોકોની પડી નથી. ગમે એટલું સામાન્ય જનતા બોલે તેમ છતાં તે ચૂપ છે. કરવાનું તો અમારી જે મરજી છે એ જ કરવાનું છે, તમે લોકો જે બોલશો એ બોલતા જ રહી જશો, કામ તો અમારે કરવાનું, અમને ઈચ્છા પડશે તો કરીશું. આવું અત્યારે ભાજપમાં કંઈક ચાલી રહ્યું છે. અનેક વખત લોકો રજૂઆત કરે તેમ છતાં સાંભળવામાં નથી આવતું. પહેલા તો આપણે એ સાંભળવું છે કે જ્યાં ભાજપના કાર્યકર્તા akashay patel છે તે શું કહી રહ્યા છે, કેમ તે જમીન ઉપર બેઠા છે, કેમ ભાજપના નેતાઓને જમીન ઉપર લાવવાની વાત કરી રહ્યા છે.
આ બધા નરેન્દ્ર મોદી પીએમઓના સેક્રેટરી છે, એમને મેં મેલ કરેલા છે અને સાથે સાથે પીએમઓને પણ રજૂઆત કરી છે કે હવે નરેન્દ્ર મોદીજી આપ પોતે અહીંયા આગળ પધારો, અમારું જે Vadodara માં જે કરપ્શન થઈ રહ્યું છે એને બંધ કરો, પબ્લિકના કામો નથી થઈ રહ્યા, કાર્યકર્તાના કામો નથી થઈ રહ્યા. અને હું સંગઠનને ચોખ્ખું જ કહેવા માગીશ કે મારું કામ નહીં થાય તો હું ગાંધી ચિંધ્યા માર્ગે નહીં, હું ભગતસિંહ ચિંધ્યા માર્ગે હું આંદોલન કરવા તૈયાર છું. આજે મારે જમીન પર બેસવું પડે છે મારા પોતાના કામ માટે, તો પબ્લિકની તો શું હશે? જે હું છેલ્લા 6 મહિનાથી ઉજાગર કરી રહ્યો છું, આજે પણ તેવી ને તેવી જ છે. છેલ્લા 6 મહિનાથી ગટર ઉભરાવાથી લઈને, પાણીના ટેન્કરો મંગાવવાથી લઈને, રોડ ના થવાથી લઈને અને મારું કામ ના થવાથી લઈને આજે હું એટલો ત્રાસી ગયો છું. મારે કોને રજૂઆત કરવી કશી પણ ખબર નથી પડતી. ના વીએમસી સાંભળે છે, ના લોકલ કાઉન્સિલર કોઈ સાંભળવા તૈયાર છે, એમએલએ સાંભળવા તૈયાર છે કે ના ભાજપના સંગઠનવાળા સાંભળવા તૈયાર છે. બધી જ જગ્યાએ કીટો પણ નથી પહોંચી મારા વોર્ડમાં, તો એ કીટોનું પહોંચવાનું કામ કોણ કરશે? આજે જે 5-5 હજારની જે વાતો હતી, અધિકારીઓ જે ફોર્મ ભરીને ગયા છે તે પણ આજ સુધી પહોંચાડવામાં નથી આવ્યા. તો મારી પાસે તો પુરાવા છે આ બધા, તો આ પુરાવા સાથે હું તમને રજૂઆત કરી રહ્યો છું. આજે મારે જમીન પર એટલે બેસવું પડે છે કારણ કે તમે પણ જમીન પર આવો, અને જમીન પર નહીં આવો તો મને લાવતા આવડે છે.
હવે ધીમે ધીમે Vadodara ની અંદર ભાજપના જ કાર્યકર્તાઓમાં રોષ જોવા મળી રહ્યો છે. એક નેતા બહાર આવ્યા એટલે હવે ધીમે ધીમે આ રાફડો ફાટ્યો છે, લોકો ગુસ્સે છે અને એમની સાથે લોકોનો જે ગુસ્સો છે સ્વાભાવિક છે, કારણ કે કાર્યકર્તાનું જો ભાજપ ના સાંભળતી હોય તો પછી લોકોનું તો ક્યાંથી સાંભળવાની. અનેક વખત રજૂઆત કરવામાં આવી. akashay patel તો એવું કહે છે કે 6 મહિનાથી રજૂઆત કરી છે, તેમ છતાં નગરોળ પ્રશાસન સાંભળતું નથી, વીએમસી કાને લેતું નથી, ભાજપના નેતા સાંભળતા નથી. રાશન કીટ માટે કેટલી વખત રજૂઆત કરવામાં આવી છે, જે રાહત કીટ હોય તેમની માટે રજૂઆત કરવામાં આવી છે, ખાલી ફોર્મ ભરાયા છે, ખબર નથી એ ફોર્મ ક્યાં ગયા છે, કદાચ વિશ્વામિત્રીમાં પણ જતા રહ્યા હોય એટલે ભાજપને ના મળ્યા હોય. અનેક વખત તમારે રજૂઆતો કરવાની, અનેક વખત તમારે પત્ર લખવાના, પણ કોઈ જ પરિસ્થિતિનું નિવારણ નથી આવતું.
જીવતો જાગતો દાખલો હમણાં જ છે કે 17થી 18 સપ્ટેમ્બર દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતમાં હતા. Vadodara માં આટલી મોટી જે સમસ્યા વિકરાળ ઊભી થઈ, પૂર આવ્યું, તેમ છતાંય લોકોની બહાર નથી ગયા. એટલે સ્વાભાવિક છે કે લોકોમાં પણ ગુસ્સો તો એટલો જ રહેવાનો છે, કાર્યકર્તામાં પણ એટલો જ રહેવાનો છે, કારણ કે લોકો ગાળો તો કાર્યકર્તાઓ કોર્પોરેટરને આપે છે, પણ આ કાર્યકર્તા અને કોર્પોરેટર જાય ક્યાં? કારણ કે ભાજપ તો તેમનું જ સાંભળતું નથી. રજૂઆત તમારે નીચેથી ઉપર કરવાની, પણ ઉપરથી ખબર નહીં રજૂઆત ક્યાં જતી રહે છે. એટલે તમારે ખાલી બોલ્યા કરવાનું, પત્ર લખ્યા કરવાના, પણ કોઈ જ સાંભળવા તૈયાર નહીં થાય. હજુ એ નથી ખબર કે અક્ષય પટેલ જેવા બીજા કેટલા કાર્યકર્તાઓ છે જેઓ આવી અનેક વખત રજૂઆત કરી ચૂક્યા છે, તેમ છતાં ભાજપ છે તેમનું પણ સાંભળતી નથી. હવે આ કાર્યકર્તાને પણ ખબર પડી ગઈ છે કે ગાળો તો તમારે જ ખાવાની છે, કારણ કે તમે કાર્યકર્તા બન્યા છો, તમારે કામ કરવાનું છે. પછી ભલે તમે ગમે એટલી વખત રજૂઆત કરો, તમે રસ્તા ઉપર આવી જાઓ. અત્યાર સુધી જોયું હતું કે કોંગ્રેસ રસ્તા ઉપર આવે, વિરોધ પ્રદર્શન કરે, પણ હવે તો ભાજપના જ કાર્યકર્તાઓ અને કોર્પોરેટરો વિરોધ કરવામાં લાગ્યા છે. ભાજપની જ પોલ કરતા નજરે પડી રહ્યા છે, કારણ કે ભાજપ છે તે આ બધાનું જ સાંભળતી નથી. એટલે આ લોકો જાય ક્યાં? કાર્યકર્તા બન્યા પછી શું કરવાનું? કહેવાય કે આગળ નામ લાગી જાય ભાજપનું, પણ પછી તમારા પણ કામ થતા નથી. અક્ષય પટેલે ચોખ્ખું કીધું છે કે જો મારા કામ નથી થતા, હું મારા પ્રજાના કામ લઈને જાઉં છું એ પણ નથી થતા, તો મારે બીજી તો શું આશા રાખવાની? એટલે જે નેતાઓને ઘમંડ છે કે તેઓ જમીન ઉપર ક્યારે આવતા નથી, મને લઈને આવતા આવડે છે, અક્ષય પટેલ કહી રહ્યા છે, કારણ કે હું એટલા માટે જ જમીન ઉપર બેઠો છું, મને બીજા નેતાને પણ જમીન ઉપર લાવતા આવડે છે, અને જો નહીં આવે તો મારી પાસે એમનું પણ સમાધાન છે કે હું એમને કઈ રીતે જમીન ઉપર લઈને આવીશ. અત્યારે Vadodara માં કંઈક આવી જ સ્થિતિ છે ભાજપના કાર્યકર્તાઓમાં. અક્ષય પટેલે જે નિવેદન આપ્યું છે તેમને લઈને અને જે Vadodara ની સ્થિતિ થઈ છે તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.